પરમારે himatnagar ખાતેની સમરસ છાત્રાલયના વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવ્યો હતો. પ્રવેશોત્સવ દરમિયાન સમરસ કુમાર છાત્રાલયમાં એકસો ને પાસઠ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. જોકે himatnagar ખાતે છ હજાર સાતસો ને બોતેર ચોરસ મીટર મકાન બાંધકામ ક્ષેત્રફળ ધરાવતા અને સોળ પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે નિર્માણ કરાવવામાં આવ્યું હતું. આ સમરસ કુમાર છાત્રાલય વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન રહેવા તથા જમવાની સુવિધા મળી રહે તે માટે બનાવવામાં આવ્યું છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ઓગણીસથી વીસથી બનાસકાંઠા જિલ્લામાં સમરસ કુમાર છાત્રાલય તથા સમરસ કન્યા છાત્રાલય himatnagar ખાતે શરૂ કરવામાં આવ્યું છે. આ છાત્રાલયમાં કુમાર બસો પચાસ તથા કન્યા બસો પચાસ એમ કુલ પાંચસો વિદ્યાર્થીઓ રહી શકે એવી અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તો જિલ્લાના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક અને શૈક્ષણિક પછાત અને આર્થિક પછાત વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન રહેવા તથા જમવાની સુવિધા મળી રહે તે માટે સમરસ છાત્રાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે.
છાત્રાલયની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની આ પ્રવેશ આપવાનું આજનું આ આયોજન કરવામાં આવ્યું, જેની અંદર આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય વીડી ઝાલા સાહેબ ઉપસ્થિત રહ્યા, જિલ્લા સમાહર્તા કલેક્ટરશ્રી પણ હાજર રહ્યા અને વિદ્યાર્થીઓ પણ જે રીતે એમને જે રીતે પ્રોત્સાહન કરવામાં આવે, એમને જે મેરિટ ઉપર જે કંઈ એમને કામગીરી કરી છે, દોડમાં પણ એક વિદ્યાર્થી મેં જોયું તો ચારસો મીટરની દોડમાં એ પ્રથમ આવેલો છે, એનું પણ અમે સન્માન કર્યું, બીજા વિદ્યાર્થીઓનું પણ સન્માન કર્યું અને એકંદરે આ કાર્યક્રમ બહુ સારો રહ્યો. સાથે સાથે અમે આ પ્રક્રિયા મેરિટ ઉપર કરીએ છીએ અને મેરિટ ઉપર થવાથી જે તેજસ્વી વિદ્યાર્થીઓ હોય એવા વિદ્યાર્થીઓ આ છાત્રાલયની અંદર આવતા હોય છે.
બોટાદમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પીજીવીસીએલ.